તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો તમે બધે મજામાં? સ્વાગત છે આપણા નવા વ્લોગની કલા વ્લોગની અંદર. અત્યારે મિત્રો તમે જોતા છો બધે ક્યાં આવી ગયો, આપણે આવી ગયા છે માણાવદર. થોડુંક આપણે બેંકનું કામ હતું, થોડુંક બેંકનું કામ કરવા આવી ગયા અને આપણે થોડુંક હવે ઝેરોક્સ કરવા નથી બેંકની પાસબુકની ચોપડીની, તો આપણે ઝેરોક્સ કરાવી આવ્યા. પછી તો આપણે બેંકમાં જવાનું છે, તો એ બધી ઇન્ફોર્મેશન લીધી છે, તો જઈએ છીએ. અને થોડુંક આપણે ખાતાનું પણ કામ હતું, તો કે ખાતાનું બધું પ્રોસેસ કરી લીધી. હવે તો આપણે જવાનું છે થોડુંક નાસ્તો કરવા. તો કાનભાઈ શું કહે,
પહેલા તો આપણે માણસ આવ્યા, નાસ્તો ન કરીએ એવું બને જ નહીં.
બને જ નહીં.
પહેલા તો આપણે પેટ પૂજા કરી આવીએ,
પછી જ આપણે અહીંયા બધું ઇન્ફોર્મેશન લઈ આવીએ.
પછી હે ને મેં થોડું કામ ને ખાતું હે ને આ વિદ્યાર્થી ખાતું ને પછી મોટું ખાતું કરવાનું હોય તો એ પછી એ પતાવી
અઢાર વર્ષ થઈ ગયા છે, તો આપણે અઢાર વર્ષ ફાઇનલી થઈ ગયા ને એવું બધું આપણે થઈ ગયું. તો આપણે મેં કરવાનું મોટું ખાતું, તો આપણે વયા જઈએ.
ફટાફટ નાસ્તો કરી આવીએ પેટ પૂજાનો, પછી આગળ વધીએ.
મિત્રો, પછી આપણે પૂગી ગયા સમોસા ખાવા. તો કાનભાઈ કે સમોસા ખાયું ને ખાવા, તો કાનભાઈ શું કહે બાકી?
તો બાપુના સમોસા પકોડા ખાવા ભૂલી ગયા.
તો સમોસા સમોસા બની ગયા ગરમ ગરમ. તો મેં કીધું ટેસ્ટ કરી નાખીએ, કેમ કે માણાવદર આવ્યા પછી મેં કીધું ખાધા વગર તો જવાય નહીં. મેં કીધું હાલો મેં ખાઈ નાખીએ ફટાફટ. પછી તો આપણે આવી ગયા હતા સોડા પીવા. તો કાનભાઈ કે સોડા પીવી કે ઉનાળાની અંદર ભારી મજા આવે કે સોડા પીવાની અંદર
નાસ્તો કરી લીધો, સોડા પીએ,
બરફના ગાંગડા આવે ને ભાઈ, ભારી મજા આવે. કેમ કે મને તો બહુ ગરમ ગાંગડા આવે ખાઈ જાવ, ઊભે ઊભા ખાઈ જાવ.
લીંબુ લેવાનો કાંઈ ઘટે.
રસ પીએ તો રસની અંદર આપણે બરફના ગાંગડા આખો ગ્લાસ ભરી દઈએ, કેમ કે વધારે આમ બરફ બહુ ખાઈએ આપણે. મિત્રો, પછી આપણે ફટાફટ આપણે કેમ કે સોડા પીને આપણે પૂગી ગયા આપણે સ્ટુડિયો વાળાને. સ્ટુડિયો વાળાને આપણે કરવાનો થોડોક ફોટો ક્લિક કરવાનો, તો ક્લિક કરી નાખીએ ફોટો કેવી રીતનો પડી જાય. તો મિત્રો તમે જોઈ રાખો વિડીયોની અંદર. તો મિત્રો ફરી વાર પાછા આપણે પૂગી ગયા છે બેંકે ને તો આપણે ઝેરોક્ષ કરીને ટમેટા બમેટા કાનભાઈઓ લઈ આવ્યા છે.
ઝેરોક્ષ કરી નાખીએ કમ્પ્લીટ આધાર કાર્ડ નહીં ને હવે હે ને ફોર્મ ભરવાનું હોય તો ભરી લે ને, એટલે ખાતું આનું ભાઈ થોડાક દીમાં આવી જાય એટીએમ દસ દી.
ફોર્મ ભરવાનું હોય ખાલી, તો એટીએમ આવીએ ને પછી આપણે અહીંયા પૈસા ઉપાડ આવવાના છે, કેમ કે થોડુંક પૈસા તો ઉપડી જાય પણ લાઈનમાં લાઈન
પછી એમાં હોય તો ઉપાડવા આવીએ ને,
और जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો એક નાખવું તો જોવે ને ભાઈ, એના માટે પૈસા થોડા કમાવા જોઈએ. તો ત્યાર પછી આપણે પૂગી ગયા વાડિયા. મેં વાડિયા મેં કીધું પાણી પાણી પીધું, કેમ કે પછી આપણે આરામ થોડોક કરવાનો, આરામ કરી નાખીએ. તો પછી આપણે રોંઢે મળવાનો છે, તો રોંઢે કૂવો ખોદવાનો છે, તો ત્યાં કેટલું જાજુ બધું પાણી આવી ગયું, જાજુ બધું એટલે બહુ એટલે બહુ પાણી આવી ગયું. ત્યાં જવાના છે યાર, મોટર નાખવાની, એવું બધું કામ કરવાનું હતું. તો મિત્રો રોંઢે આપણે જઈ આવીશું, તો ઘડીક વાર આપણે પેલા આરામ કરી નાખીએ. મિત્રો તમારા ભાઈ થોડોક આરામ કરી લીધો ને થોડે વાત કરવામાં આવે તો વાતાવરણ થઈ ગયું થોડુંક બેકાર, એટલે થોડુંક પવન જેવું છે અને થોડુંક થોડુંક છાયા જેવું થઈ ગયું, કેમ કે તડકો લાગતો નથી ને ભાઈ, એવી રીતનું વાતાવરણ થઈ ગયું. તો આપણે જવાનું છે પાણી વાળા ઘેર તંત્રની અંદર બાજરો પાવા, તો આપણે ફટાફટ બાજરો પાઈ આવ્યા. તો તમારા ભાઈને થોડાક વાળ બહુ ઉઠતા હતા, થોડાક પલાળી નાખ્યા છે. આપણે આવી રીતની સ્ટાઇલ મારી છે, કેમ કે આવી ભાષાની અંદર સ્ટાઇલ તો મને આવડે નહીં, ખબર નહીં. તો કાનભાઈ કે આપણે જવું છે ગામમાં, તો કાનભાઈને આપણે લઈને ભાગી ગયા.
ગામમાં રખડી આવીએ યાર. વાડી હવે ટાઈમ નથી જતો, કાંઈ કામ હોય તો વયો જાય, પણ અત્યારે પાંચ સાડા ચાર જેવું થઈ ગયું છે, ટાઈમ જતો નથી અને માણા અહીંથી નીકળે ને હમણાં છું
હા હા કઈ એટલે એ કે આ બધા ધંધીના શું કરે કે વીડિયો બનાવવાના,
એ કે આ મોબાઈલ ઊંચો રાખે ઘરે હું, પણ એ આપણે એનું કંઈ જોવાનું નહીં, આપણે આપણી રીતે બનાવવાનું, નકર આપણે એનું જોઈએ તો આપણું મેળ.
આપણો વાહે રહી જાય થોડોક. એટલે આપણે ફટાફટ બાજરો પાવા આવ્યો હતો ને થોડોક નાસ્તો પણ પાણી કરવા હતા, એવું બધું કરવાનું હોય. તે પછી પછી તો કેવી રીતની મજા આવશે ને એ પ્રમાણે નાસ્તો પણ કરવાનો હોય.
અને આજ એલા કાતરા જેવું થઈ ગયું આમ જોતો ખરી,
આજ તો મેં બધાને એ જ કીધું, મેં મીઠું આપણે બધાને કીધું કે અત્યારે કડકા જેવો થઈ ગયો ને અતિશય થઈ ગયું છે
તડકો બહુ છે, તડકો તડકો બહુ છે ને આમ કાતરા જેવું છે તો બહુ તડકો આજ બહુ નથી.
અને વાદળા જેવું થઈ ગયું ને, તો હવે એટલે ડેન્જર વાતાવરણ એવું થઈ ગયું છે. અને આપણે થોડોક
આખું વરાળા કાતરો જ થયો ચોમાસામાં શું થાય જોઈ.
અરે સોમામાં વરસાદ થાય તો ફાડી નાખશે, એટલો વરસાદ થાય ને ભાઈ, ફાડી ખમ વરસાદ થવાનો છે. એટલે ધોમ એટલે ધોમ.
પાછો એલો ભાઈ નીકળે વાહે જોતો
એ કે વાહ જોતો કરે હું કરે હું એ કે આપણે કઈ ખબર જ નથી પડતી ભાઈ. તો આપણે ગમે એમ કરી આપણે પાછળ મૂકવાનું થતું નથી અને જેમ મને આગળ જ વધે રાખવાનું સોશિયલ મીડિયાની અંદર. ફાઇનલી બાજરો પાવા આવ્યા હતા ને કે ઉલારો કાઢી લીધો અને અગિયાર જ કેરા પીધા છે. અને ઘણી બધી આપણે રાહ જોઈ હતી કે ઉલારો ભરાણો નહીં, આપણે આવવાનો છે હવારે. તો આપણે થોડોક કાનભાઈ દુકાને બેઠા છે તો નાસ્તો કરવાનો છે, તો નાસ્તો કરી આવે. અને તમારો મારો મારો બાજરો બતાડવાનો કે અમારો બાજરો કઈ રીતનો પી ગયો છે. આ રીતનો બાજરો અને આ બાજુનો આખો ભાગ પી ગયો છે. અને આ કેરાથી બધું કોરો પણ બાજરો છે. અને આવી રીતનો કોઈ બાજરો હોય એટલે બાજરાની અંદર આપણે ઉરિયા નાખી દીધું, ઉરિયા નાખ્યો એટલે થોડોક ભાગ બદલાઈ ગયો આ બાજુથી. એટલે બધું પી જાય એટલે એક નંબર સુંદર થઈ જાય, કેમ કે ચમકી દે. અને વાતરો કાતરો એવી રીતનો થઈ ગયો ને ભાઈ, કાતરાનો થોડોક ડિફરન્સ તો વધી ગયું છે. તોય મેં કીધું આજે મેં એવું ગમે એમ કરીને બાજરો પાવો તો એટલે આજે મેળા આવ્યો ને હવે સવારમાં આપણે આવીશું. તો મિત્રો રેગ્યુલર વીડિયો બન્યા રહેજો. હવે આપણે જવાનું છે કૂવાની અંદર, તો કૂવાની અંદર જાજુ બધું પાણી આવ્યું, તો હાલો ત્યાં પણ જોઈ આવીએ. ભાઈ રસ્તામાં ભેગા આપણે મૂકી ગયા હતા ભરતભાઈ. ભરતભાઈ થોડીક રામ રામ કર્યા અને ભરતભાઈ તો થોડીક મોટા માણસો એટલે ઉષામાં આવી ગયા ભાઈ
ના ભાઈ ના, એવું કાંઈ નથી ભાઈ. હા, આરા હું સૂતો તો કાલ, ના ના છ વાગ્યાનો સૂતો તો, પછી બપોરે ઉઠ્યો, હું જમીન પાછો સુઈ ગયો, અટાણે ઉઠ્યો, થોડોક આરામ કરવાનું છે એટલે સૂતો, ન આપણે તો કાંઈ રખડતા જ હોય મિત્રો, એટલે કાંઈ હુવાનું બહુ હોય નહીં.
આરામમાં. તો મેં કીધું ભરતભાઈ થોડીક મુલાકાત કરી, તો મેં કીધું રસ્તામાં મળી ગયા આપણે વાડી હતા હતા એ તો આપણે એમ કયું આટી વાડી આટો મારવા જાય છે ઉઠીને, તો આપણે થોડાક ઉઠી ગયા હતા એટલે જવાનો હતો આટો મારવાને પાણી વારવાનું બંધ રહી ગયું છે, તો આપી જો આવવાનું છે પાછું હવારે. તો ભરતભાઈ કે શું હાલે બાકી?
બસ બાકી મોજ ને અમારા જયદેવભાઈને સપોર્ટ ફૂલ કરતા રહેજો, એવી જ તમારી પાસે આશા અપેક્ષા રાખું છું મિત્રો. બીજું વિશેષ તમારું કાંઈ અમારે નથી જોતું, પણ અમારા જયદેવભાઈના વિડીયો જોતા રહેજો અને વિડીયો શક્ય હોય એટલા શેર કરતા રહેજો મિત્રો. એ તમારો સાથ સહકાર ને સપોર્ટ જોઈએ છે.
તો મિત્રો તમે તો મિત્રો ખાલી તમારો ખાલી સપોર્ટ થોડો કરી દો એટલે મજા આવે, કેમ કે વિડીયો બનાવી તમારો બધો સપોર્ટ હોય તો કોઈને ના મજા આવે એવું બધું બને જ નહીં.
ના, તમારો સાથ સહકાર જયદેવભાઈને બધો બહુ સારો છે અને એવો ને એવો કાયમી મિત્રો કરતા રહેજો, એવો મારી તમારી પાસે આશા અને અપેક્ષા છે મિત્રો.
ભૂખ એવી લેવી હોય તો એટલે ધોમ એટલે કાન પી નાસ્તો કરો તો મેં કીધું પૂકી ગયા
જોરદાર ભૂખ લાગી જો. દુકાનની અંદર બેસી ગયા છે, નાસ્તો કરીએ છે જો.
એટલે સોડા બડા બધા પચાસ સો રૂપિયા ઉડાડે જ નાખશે, મને એવું લાગે છે કે ભૂખ જ એવી રીતની લાગી ને ભાઈ.
બિલ તો હે ને પૈસા કોણ દે?
પૈસા તારા દેવાના છે, હું કામ દઉં?
મારે કઈ નથી.
તું નાની ભાઈ કઈ છે તો નહીં ભાઈ.
તું લેતો તારે.
વાડીની વાતાવરણની વાત કરવામાં તો જો વાતાવરણ કેવું થઈ ગયું છે, અનોખી રીતનું વાતાવરણ થઈ ગયું છે. અને આપણે હોકીની આપણે પિંડી આવી ગઈ તો આપણી માથે, અને કાલ રમતા હતા હોકી, તો હોકીની પિંડી પણ દેવી જોઈએ. તો એ બધું કામ આપણે કરવાનું છે, તો આપણે રમવાનું છે હોકી. તો આપણે જોઈએ રાખો વીટીની અંદર આપણે કઈ રીતની હોકીની પિંડી દેવાની છે. અને તો બુલેટ ઘાસનો કેરો આપણે બે ત્રણ દિવસમાં પાઈ દીધો હોય અને એ બધું છે. અને હવે પાછો ફરી વાર આપણે જવાનું કુએ, તો પેલા ફટાફટ આમ કરી નાખીને પછી કૂવાની અંદર આપણે જવાનું છે, તો ફટાફટ કૂવા પર જઈએ છીએ. એવી રીતે થોડીક મોજ કરવાની તો આપણે મોજ કરતા હોઈશું. અને પવનની વાત કરો ને, પવન થઈ ગયો છે આકૃતિ રીતે વધારે એટલે વધારે ગતિની અંદર પવન થઈ ગયો છે. વાત કરવામાં આપણે પૂકી ગયા છે આપણા પીસ ઉપર અને આપણે વાતાવરણનું વાતાવરણ તમે એકવાર જોવો. અને અત્યારે તડકો નીકળી ગયો છે અને આ બધા તમે નજારો જોવો, આખો આખો ધૂળ ધૂળ થઈ ગયું છે. અને કા કેમ કે વરસાદ અંધેરો ને એવી રીતનું વાતાવરણ થઈ ગયું છે અને આપણે રમવાના છે હોકી. તો બધા આવી ગયા છે માણસો રમવા, તો પેલા રમી નાખીએ હોકી. તો એવું બધું આપણે કામ છે. અને બધું ડેમની અંદર આપણે હાલે છે ટ્રેક્ટર બધા હાલે છે ભાઈ. તો આપણે રમવાની કોશિશ કરવાની છે, તો આપણે થોડીક કોશિશ કરી નાખે. અને સવાર જેવો તડકો થઈ ગયો છે રોંઢો, અને આ વાગ્યા છે પાંચ જ જેવો લગભગ થયું છે અટાણમાં. અને આપણે રમવાની મોજ કરવાની, તો હાલો મિત્રો બધા રમવાની થોડીક મોજ કરી નાખીએ. આપણે ડોલામાં સડી ગયા અને આપણે જો અંદર જવાની કોશિશ થઈ ગઈ છે, એટલે પૂરેપૂરી તૈયારી કરી લીધી આપણે. અને જવા માટે તૈયાર થઈ ગયા તૈયાર. અને આપણે જો હાઈનનો સમય થઈ ગયો ને આપણે જવાનો છે અંદર. અને આપણે જો અંદર જવાની ફૂલ પ્રક્રિયા કરી લીધી અને બહોળાટ છૂટા આપણે જઈએ છીએ. અને આવી ગયું છે અંધારો, અને હજી ઊંડું ઊંડું જવાનું બહુ છે, એટલે વાર તો બહુ એવી લાગશે ને ભાઈ, કેમ કે હાવ અંધારું એટલું થઈ ગયું ને. અને જો અહીંથી આવી ગઈ છે એલોજન, આ બધું એલોજન આવી ગયું ને ભાઈ, એટલે એલોજનની અંદર આપણે સારી મજા આવે, કેમ કે ફરતી ફરતી પાણી પડે. તમે જોવો આ બધું આખી રીતનું પાણી પડે, ઠેઠ વાહ સુધી પાણી એને પડ્યા ને ચાલુ જ રહે, કેમ કે આ પાણી છે ને બંધ થતું જ નથી, એક ધારું આવી રાખે. આપણે અંદર પૂગી ગયા ને વાત કરવામાં આવે ને તો અહીંયા જાજુ બધું પાણી પડે ને છાંટા એવી રીતે પડે ને ભાઈ, મારો તો આ મસડો મોબાઈલ ભંગી ગયો અને હા મોબાઈલ એને ભીનો થઈ ગયો, તો તમને બતાડો હોય ને આપણે નીચે આવી ગયા. એવી રીતનું બધું કામ છે. અને જોવો પાણી આવી ગયું છે, તમને ખબર ટરજું ભરાઈ ગયું છે અને ભીતુમાંથી પાણી ચાલુ જ છે. તો વરસાદની જેમ છાંટા ચાલુ જ છે અને હવે ગમે ત્યાંથી છાંટા ચાલુ છે ને ભાઈ, એવી રીતના પડે ને ભાઈ, એને વાત જ તમે કરો ને. જો આ ભરવાનું એવી રીતનું કામ ને ખાબસિયા ખાબસિયા, અને ઉપરથી તો પાણી ચાલુ જ છે એક ધારો, ચોમાસા જેવું થઈ ગયું છે એક ધારો. અને જો આ બધી ભીતમાંથી બધું રોકે છે, શેરી કોઈ આખું ભીતું રોકે છે અને પાણી ભાઈ એવી રીતનું હે ને ભાઈ, મારો મોબાઈલ હવે આખો ભીંજાઈ ગયો. તો એની અંદર હવાઈ ખરી, પણ પાણી આવીને પછી ના આવે, કેમ કે મોબાઈલ મોબાઈલ તમારો બધો એના આખો ભીનો થઈ જાય. તો આપણે ગમે એમ કરી આપણે અંદર તો પૂકી ગયા, તમને ખાલી બતાડવા હાટું. જો હજી બધું કામ એવી રીતના ભરવાનું જ કામ, એક ધારું એક ધારું, એટલે હા એક ધારું ચાલે ભાઈ, ભરવાનું એવી રીતનું કામ હાલે ને ભાઈ, ડેન્જર તરીકા. બસ મિત્રો આપણે બરાબર નીકળી ગયા ને આપણા માથું બધું ભરાઈ રહ્યું છે, એટલે પાણી વાળો નીકળો શર્ટે આપણે પાણી વાળો ભરાય ને કપડાં થોડા થોડાક ભીના થઈ ગયા, કેમ કે પાણીનો ભાઈ એટલો આવતો હતો ને ભાઈ, સ્ત્રોત પાણીનો એટલો સ્ત્રોત આવતો ને ભાઈ, એની તમે વાત કરતા જ નહીં. અને આપણે તો પૂગી ગયા છે બરાબર. મિત્રો બ્લોગ કેવો લાગ્યો મિત્રો કમેન્ટમાં જરૂર જણાવજો. મળશું નેક્સ્ટ વીડિયો, બધાને રામ રામ ડાયરાને.